બહુચર નું ધામ છે ત્યાં માગસર સુદ બીજ ના દિવસે માં ને ચોક્કસ થી રસ રોટલી ભોગ લગાવાય છે અને પછી તેને જ પ્રસાદ રૂપે ભક્તોને ને છે પ્રથા કેવી રીતે શરૂ થઈ તેની સાથે રસપ્રદ પ્રસંગ જોડાયેલો છે મા બહુજનનો સૌથી મોટો તેમના ભક્તને આપ્યો હતો અનુસાર મેવાડા બ્રાહ્મણ એવા અને તેમના ભાઈ ધોડાને તેમની જ્ઞાતિના બ્રાહ્મણોએ એકવાર મેળો માર્યો કે અરે વલ્લભ ધોડા જ્ઞાતિ ભોજનમાં આવીને તો જાવ છો પણ ક્યારેક તમે જ્ઞાતિ ભોજન કરાવો વલ્લભ ભટ હજી કંઈ સમજે અને કંઈ બોલે તે પહેલા જ એક બ્રાહ્મણ બોલી ઉઠ્યા કે અરે વલ્લભજી તો આખી નાથને જમાડશે અને એ પાછું આ માગસર બીજે રસ રોટલીનું જમણ કરાવશે જ્ઞાતિજનોએ સામેથી જ નાત માટેનો દિવસ અને ભોજન સામગ્રી નક્કી કરી દીધી વલ્લભ ભટ્ટને ચિંતા સતાવા લાગી કે હવે કરવું શું પણ જેના માટે સ્વયંમાં બહુચરનો હાથ હોય તેના જીવનમાં ભલા શું અશક્ય હોવાનું માગસર સુદ બીજનો દિવસ આવ્યો વલ્લભ ભટ્ટને થયું કે હું તો ગરીબ બ્રાહ્મણ અને એમાં ભર શિયાળે રસ ક્યાંથી આવે બપોરનો સમય થયો વલ્લભજી તો મંદિર માંથી નીકળી સાબરમતી નદીના કિનારે પહોંચ્યા અને માના નામનું સ્મરણ કરવા જ લીન થઈ ગયા કહે છે કે તે સમયે મા બહુચર સ્વયં વલ્લભ રૂપે અને નારસિંહ દાદા રૂપે ભૂમિ પર આવ્યા અને મેવાડા બ્રાહ્મણની આખી નાતને રસ રોટલીનું જમણ કરાવ્યું લોકોએ તો વલ્લભ ધોળાની મજા કરવા રસની માંગ મૂકી હતી પણ માએ તો સ્વયં ભક્તનું રૂપ ધરી ભક્તની લાશ રાખી નાત જમીને પાછી ફરી ત્યારે તેમને વલ્લભ ધોળા સામે મળ્યા અને આખી ઘટનાની જાણ થઈ વલ્લભ ધોડાઈ મા બહુજરનો આભાર માન્યો તો બીજી તરફ જ્ઞાતિજનોએ તેમની ભૂલ બદલ વલ્લભ ધોડાની માફી માંગી અને તે ખરેખર માના પરમ ભક્ત હોવાનો સ્વીકાર કર્યો ભક્તની લાજ રાખવા જે દિવસે દેવી ભક્તના જ રૂપે આ ભૂમિ પર પધાર્યા તે દિવસ માક્ષર સુદ બીજ હતી બહુચાર અંબે માં શ્રીમંત મહારાજ આગા એકવાર દિવસ સંચાલિત કારેલી બાગ બહુચરાજી માતાનું મંદિર આજે માક્ષર સુદ બીજ છે આજે માતાજીએ રસ રોટલીની નાચ જમાડી હતી આજે વલ્લભ ભટ્ટ વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે માતાજીએ જાતે રસ રોટલીની નાચ જમાડી મગસરસૂદ બીજના આજે લોકોને માતાજીના દર્શન કરવાને રસ રોટલી ધરાવવાનું મહત્વ આજે છે એટલે લોકો આજે રસ રોટલી લઈને આવે છે ને ધરાવે છે માતાજીને ભક્તોની મા મનોકામના પૂર્ણ કરે છે ને એટલે માતાને એમને આસ્થા છે મા એમની મનોકામના પૂર્ણ કરે છે ને ભક્તો આવતા હોય મહારાજા સયાજીરાવ ગાયકવાડે બહુચરાજી મંદિરની સ્થાપના કરેલી બહુચરજી મંદિર સાડે ત્રણસો વર્ષ પુરાણું છે અને એકદમ આધ્યાત્મિક મંદિર છે અહીંયા લાખો ભાવિક ભક્તો રોજ આવે છે આજ રોજ બહુચરજી માતાજીએ પોતે વલ્લભજી ભટ્ટનું રૂપ લીધેલું અને એમણે આખી વૈષ્ણવની નાદ જમાડેલી ત્યારથી આ મંદિરને સારી રીતે આધ્યાત્મિક રીતે ગણાય છે અને આજે રોટલી અને કેરીના રસની મહિમા છે શિયાળા શિયાળા જેવી ઋતુમાં પણ માતાજીએ વલ્લભજી ભટ્ટનું રૂપ ધારણ કરીને કેરીનો રસ અને રોટલી જમાડેલી જેથી ત્યારથી આજનો દિવસ ખૂબ જ શુભ ગણાય છે અને લાભદાયી નીવડે છે જેથી અહીંયા લાખો ભાવિક ભક્તો બહુચાજી મંદિરે પોતાની આસ્થા લઈને આવે છે અને માતાજી તમામની આસ્થા પૂરી કરે છે અમે ચોક્કસપણે કંઈક ને કંઈક અમારી આસ્થા હોય છે અમારી ચૂંટણી હોય કે અમારી બીજી કંઈ પણ પરીક્ષા કે કોઈ પણ કેસીસ બાબતે હોય તો માતાજીને આગળ રાખીને અમે એટલું જ કહીએ કે માતાજી અમને પરિપૂર્ણ કરજો અને આમાંથી અમને પાર પાડજો